અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના સિત્તેરમાં જન્મદિવસની અખિલ ભારતીય કોળી સમાજ અમદાવાદ દ્વારા મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા ખાતે ઉજવણી કરવામાં આવી. બગોદરા ખાતે ગુજરાત સરકારના પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના સિત્તેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મંગલ મંદિર માનવ સેવા પરિવાર કે જ્યાં પંડ પીડાએ રઝળતા દુખી, નિરાધાર, બિનવારસી માનવીઓની સેવા સાથે સારવાર થઈ રહી છે. મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા ખાતે લોકો પોતાના અનેક પ્રસંગો રસોઈની સેવા આપીને ઉજવતા હોય છે.
આજે માન્ય કુંવરજીભાઈ બાવળિયાના જન્મદિવસ નિમિત્તે અખિલ ભા- ભારતીય કોળી સમાજના પ્રમુખ અને રાજ્યના કેબિનેટ મંત્રી માન્ય કુંવરજીભાઈ બાવળિયાના જન્મદિવસ નિમિત્તે માનવ મંદિર મુકામે એક સરસ ભોજનનું આયોજન કર્યું છે એમના તરફથી. એમાં સમાજના સૌ આગેવાનો અમે અહીંયા એની સેવા માટે ઉપસ્થિત રહ્યા છે. માન્ય કનુભાઈ મકવાણા, માન્ય અશોકભાઈ અમારા માર્કેટના ડિરેક્ટર શ્રી, અ, જિલ્લાના મંત્રી શ્રી ભરતભાઈ, અ, અમારા કોળી સમાજના સર્વ યુવાન આગેવાનો અને જે આ સંસ્થા ચલાવે છે એ દિનેશભાઈ રાઠિયા. અમે વાત કરી કે ફળ ફળાદીનું આયોજન કર્યું, પણ એમને એવું કહ્યું કે એના કરતાં ભોજન આપો તો સારું. તો માન્ય કુંવરજીભાઈનો પણ આગ્રહ હતો કે ભાઈ, માનવ સેવાની અંદર આજ મારા તરફથી સરસ સારું ભોજન આપો અને જન્મદિવસ ઉજવો.
Reporter Makwana Mahendra, Janadesh news, Ahmedabad.